જય શ્રી કૃષ્ણ તમારી રાશિ પણ વૃષભ છે તો આ વિડીયો તમારા માટે છે બે હજાર છવ્વીસ રાશિ વાળા માટે પ્રગતિ આવનારું વર્ષ રહેશે શનિ અને ગુરુના પ્રભાવના કારણે થોડીક તકલીફ રહેશે પણ અંતે સારું ફળ પ્રાપ્ત થશે ત્યાંથી આગળ જમીન મકાન કે કોઈ પણ વાહનમાં તમારે થોડોક ખર્ચ રહેશે તેનાથી આગળ કહેવાય કે સ્વાસ્થ્યમાં ગળું આંખ જેવા રોગની સમસ્યા રહેશે પણ વ્યાયામ સૂર્ય નમસ્કાર જેવું કરશો તો તેમાં તમને સારું ફળ પ્રાપ્ત થશે શરીરમાં રાહત રહેશે તેનાથી આગળ કહેવાય કે કયા ઉપાય કરવાના છે દર શુક્રવારેમાં લક્ષ્મીમાની પૂજા કરવાની છે સોમવારે ભગવાન શિવની પૂજા કરવાની છે અને શનિવારના દિવસે લાલ કપડાનું દાન કરવાનું છે અને પીપળે એક દીપ પ્રજ્વલિત કરવાનો છે વિશેષ માહિતી માટે આપ અમારા આ પેજને ફોલો કરો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ડીએમ કરી શકો છો આપ સર્વેની જય શ્રી કૃષ્ણ હર મહાદેવ